Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકર, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. ને આજે આપણો વારો ચડી ગયો હોય રહોડામાં હવાર હવારમાં, કારણ કે બીજા જે હતા મમ્મી ને આપણા પ્રજ્ઞા ને એ બધા વહેલા ઉઠી ગયા, ચા પાણી નાસ્તો ને બધું એમને કમ્પ્લીટ કરી લીધું. તો આપણા માટેનો ચા એમને ગાળીને કેટલીમાં રાખી દીધો હતો, પણ ઠંડો થઈ ગયો. આપણે નાવા ગયા ને એટલી વારમાં તો કીધું ચલો કંઈ વાંધો નહીં, આપણે પેલા ચા ગરમ કરી લઈએ, કારણ કે મમ્મી અહીંયા કપડાં ધોવે છે કે શું છે. હા બસ કપડાં ધોવાનું કામ છે એટલે. અને બાકી તો પ્રજ્ઞા હવે અંદર આરામ કરે છે, તો ચા પાણી પી લઈએ, પછી આપણે એમની સાથે મુલાકાત કરીએ કે શું છે આજનું કામ. કારણ કે ગઈકાલે રજા હતી, એટલે કે શનિવારના દિવસે રજા હતી, ત્યારે થોડું ઘણું કામ આપણે હતું એ કરીએ હતા. તો આજે રવિવાર છે, તો રવિવારની રજામાં આપણે હજી કંઈક થોડુંક ગામમાં જવાનું કામ ને એવું બધું બાકી છે. બાજુવાળા સાહેબે એવું કંઈક કહેતા હતા ગઈકાલે શનિવારે કે ભાઈ માંગનાથમાં જવાનું છે, એમનું કંઈક પેન્ટ ચેન્જ કરવાનું છે ને એવું બધું છે. તો હવે જોઈએ છે ક્યારે જઈએ છે. એને પછી મોતીબાગ પાસે કંઈક કામ છે, હવે એ ખુલ્લી હશે કે નહીં શોપ એ પણ જોવું જોશે. જો ખુલ્લી હશે તો આપણું કામ પતી જશે, કંઈ વાંધો નહીં. આજે સવાર સવારમાં મસ્ત મજાની નીંદર થઈ ગઈ છે, તો વાંધો નથી આજે આપણે. અને ચલો ને મુલાકાત કરી જ લઈએ આપણે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
સારું હે ને?
બસ એકદમ સારું.
આજના દિવસનું કામ આપી દો. હાલો ટાસ્ક.
કાંઈ નથી, એક તમને કીધું એ મોતીબાગે જે એક શોપ છે ત્યાં શોપ પર જવાનું છે અને ચેક કરવાનું છે, ખુલ્લી હોય તો આપણું કામ કરવાનું છે, નહીં તો પછી વહી આવવાનું છે.
મોતીબાગ. ઓકે, એવું છે, ઓકે, કંઈ વાંધો નહીં.
યસ.
અને બીજી વાત એ કે ગઈકાલે મેં તમને લોકોને કીધું હતું કે ટોડલિયા હું તમારા લોકો સાથે શેર કરીશ, પણ સોરી હું ભૂલી ગયો હતો, કારણ કે ચા પાણી નાસ્તો કરીને પછી બીજા કામમાં લાગી ગયા ને તો એમાં ને એમાં બપોર થઈ ગયા ને પછી કંઈ યાદ આવ્યું નહીં આપને. તો ચલો અત્યારે હું ફટાફટ તમારા લોકો સાથે ટોડલિયા અમારા તોરણના છે એ પણ શેર કરી દઉં છું. તો આ રીતનું કંઈક આપણું તોરણ છે, જો કે અગાઉ આપણે શેર કરેલું જ છે આ વસ્તુ, પણ આજે ફરીથી આ છે અમારું ટોડલિયું, સેમ એવી જ રીતના બે બાજુના. અને હવે કઈ ગયું આ સાઈડ, અહીંયા પણ સેમ એક તોરણ લગાવેલું છે, એટલે એમના પણ ટોડલિયા સેમ જ છે. અને જે એમને પૂછ્યું હતું એમને એમના ક્વેશ્ચનનો જવાબ મળી ગયો હશે એવું આશા રાખું છું, કારણ કે વિડીયો જોયો હશે. અને હા, ભાવનગરથી આપણે બનાવડાવ્યો હતો એ તો જો કે તમને વિડીયોમાં ગઈકાલે જ કીધું હતું આપણે કે ભાવનગર જ્યારે આ શરૂઆત થઈ આવા તોરણની ત્યારે ભાવનગરથી બનાવીને લઈ આવી છે પ્રજ્ઞા. તો ચલો ફટાફટ આપણે ચા પાણી પી નાખીએ, પછી મળીશું પાછા આગળ. આજે શું વિચાર સાથે મળશું.
કીધું તું તમને બધાને કે હવે મળશું ત્યારે પાછા સુવિચાર સાથે જ મળીશું, તો કંઈ વાંધો નહીં. ટાઈમ થઈ ગયો છે હવે પોણા નવનો અને સુવિચાર એવો છે, સમય બહેરો છે. હા, સમય બહેરો છે, કારણ કે એ કોઈનું કંઈ સાંભળતો નથી, પરંતુ આંધળો નથી, કારણ કે એ બધું જોવે છે. વાક્ય આ સુવિચાર બહુ નાનો છે, પણ સમજાય તેમને વંદન. અને જો તમને લોકોને સમજાઈ ગયો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવી દેજો કે શું કહેવા માગે છે આ લાઇન્સ. અને બાકી તો બસ જો અહીંયા હવે કપડાં ને એ બધું ધોવાઈ ગયું લાગે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને? તો વાંધો નહીં. સવાર સવારમાં આજે અમારે છે ને પેલા કચરા પોતા ને બધું કામ થઈ ગયું છે ઝડપથી, એટલે વાંધો નથી. ને બસ વાલી હુઈ ગઈ છે થોડીક વાર કે આરામ કરી લો, કીધું કંઈ વાંધો નહીં. ત્યાં એટલી વારમાં અમારા બાજુવાળા સાહેબ એ કે હાલો ફ્રી હોય તો આપણે જવું છે પિસ્તી દેવા, પિસ્તી પસ્તી, છાપાની પસ્તી ને માહી બેનના જે ચોપડા જે કંઈ પણ હોય પસ્તીમાં દેવાના એ બધું લઈને જવું છે. કે થપ્પો બહુ મોટો છે એટલે કે તમારે પાછળ બેસીને પકડવું જોશે. કીધું ચલો કંઈ વાંધો નહીં, જઈ આવીએ. ને એ પછી પાછું કંઈક ગામમાં જવાનું છે ને પછી પાછું આપણે જે કીધું હતું એ સવારમાં એ બધા કામ કરવાના છે. જોઈએ છે હવે કેટલા વાગે ફ્રી થાય છે. આપણે પોણા નવ થયા છે અત્યારે. તો કે પસ્તી તો અહીંયા નજીકમાં જ દેવાની થશે એટલે કંઈ વાંધો છે નહીં, પણ ગામમાં જવાનું છે એટલે પણ દુકાનો બધી દસ વાગે ખુલે એટલે અત્યારમાં જઈ નહીં ત્યાં રખડવું એ ખોટું આપણે. આ અમારા ભાઈને હે ને, એ ભાઈ શું છે? હું મોઢામાં પેલા ભૈરો કોકરો કાઢી આવો. હું અમારે અહીંયા આવી ગયું છે મસ્ત મજાનું એક ફ્રૂટ. એ એ એ આંગળી હોય ગઈ. હવે જો કઈ વાંધો નહીં, આ ફ્રૂટને તમારે ઓળખીને બતાવવાનું છે ને કમેન્ટ કરીને જણાવવાનું છે કે આ કયું ફ્રૂટ છે. અમારા સાહેબ ગયા હતા બરડિયા અને બરડિયાથી લઈ આવ્યા છે આ બરડિયા ગૈર, ગૈરનું ફ્રૂટ છે આ. આમ તો જો કે બધે ખાવા જોવા મળે, ખાવા નહીં સોરી. તો ઓળખીને બતાવજો એટલે કમેન્ટમાં અમે કહેશું તમને સાચું કીધું કે ખોટું. બરોબર ને સાહેબ? બરોબર ને? તો વાંધો નહીં. હોય છે મસ્ત મધ જેવું મીઠું. અમે ડાંગમાં હતા ત્યારે આ ખાધું હતું. કાં વાલી? વાલી અમારે નીંદરમાં છે હજી. તો હવે અત્યારે વાગ્યા છે દસ અને દસ વાગ્યાનો ચાનો ટાઈમ થઈ ગયો છે આપણો. તો મુકાઈ ગયો છે અહીંયા ચા, ઓલરેડી પાકી પણ ગયો છે. અને બાકી અહીંયા આપણે ગવારનું શાક બનાવવાનું છે આજે, એટલે ગવારને બાફવા મૂકી દીધો છે. આપણે ડાયરેક્ટ એમને ચોળવતા નથી, પહેલાં બાફી લઈએ છીએ અને પછી ગવારને આપણે વઘાર કરીએ છીએ. અને બાકી મસ્ત મજાનો આમ જોઈએ ને તો આ શું કહેવાય, ફોદીનો જોરદાર છે, સ્મેલ જોરદાર છે આમની. અને બાકી તો આ એક ચીપડું છે, હવે ચીપડું નહીં પણ સોરી કાકડી છે. જુનાગઢની માર્કેટમાં કાકડીઓ હવે નથી મળતી, કાકડીની જગ્યાએ ચીપડા આવે, બરોબર ને સાહેબ? હાલો માવો કાઢી નાખો ને ચા પીએ.
ચા નહીં પીવું.
કાં હું કામ નહીં પીઓ?
ખીજે.
કોણ ખીજે?
બાય.
એ કાંઈ ન કહે, હું કહી દઉં.
અરે ઘાણી ખીજે.
હાલો સમાધાન કરવા આવો. હાલો
ચા નથી ભાતી ને હું પીતો.
કા મસ્ત મજાનો હો, જોરદાર જમાવટ આવી જાય એવો હે. આપણો બનાવેલો છે, બાઈએ નથી બનાવ્યો કઈ ખરેખર, એને ખાલી ગાયરો મેં બનાવ્યો, મારા હાથનો ચા છે પીઓ.
તોય હાલો સાથી લો. એમ
અને આ કાં લીલું ટી શર્ટ પહેરી લીધું?
ગમે એ ટી શર્ટ પહેરું હું.
નાઇટ ડ્રેસ પહેરીને રખડાય તો રજા છે.
આ નાઇટ ડ્રેસ છે, જીન્સ છે.
આ તે રજા છે, આ જીન્સ નથી, એ ઓલું છે બુધવારીનું.
હા, તમા તમારે જ બધી દુકાનનું, અમારા બુધવારીનું.
હા નહીં, હા વાહ, હું વાહ, હા હા તે તમારા અમારાથી જાજા આવે
વાહ, આ ડોલરમાં તમારા એટલે એમ તો પછી અમે હું કેમ બુધવારીને પહેરી?
પણ એટલે જ કહું છું, હું કામ પહેરો છો?
આ તમે પહેર્યા બુધવારીના નાઇટ ડ્રેસમાં.
અમારે તો ભાઈ નથી, હમણાં મંદુ હાલે. હું હા સારું હાલો, અમારે બેની તો આવી માથાકૂટો હાલે રાખે, ચા પાણી પી લઈને પછી જવાનું છે પાછું ગામમાં અમારે.
હા,
એમને પંખા વિના ન હાલે, જો ભાગી ગયા પંખો કરવા માટે.
આમ તો કરો.
વાયકા છે બાર ને પાંચ, આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે આવીને જોયું તા તો બસ ગરમા ગરમ ફુલકા રોટી બને છે. અને બીજી બાજુ અહીંયા અમારા હાલે છે જિજ્ઞેશ દાદાની કથાનો કાર્યક્રમ, પ્રોગ્રામ જે કયો એ. ને અહીંયા મસ્ત મજાની આપણી દાળ રેડી છે, બાકી શાક ને એ બધું ઓલરેડી રેડી થઈ ગયું છે. અને હવે આ તળવાના છે આપણે પાપડ, તો એ પાપડ આજે આપણે તળીશું, કારણ કે બહુ આપણે બધાને હેરાન નથી કરવા એટલે શું. બાકી અમારે જો વાલી તો હાવ આમ સવારનું આ રૂમ મૂકતી નથી, અહીંયા ને અહીંયા, અહીંયા ને અહીંયા. ને વાલી કેમ બહાર નથી નીકળતી?
હા, બહાર મજા જ નથી આવતી. બહાર મને ગરમ ગરમ લાગે. આ રૂમ આપણી સરસ ઠંડી રહે ને એટલે બહાર જો પવન કેવો મસ્ત છે.
હમ
બારીએથી હું જોઉં છું તો વિચારું છું બારી ખોલ નાખું, પણ મારે ઊભું થવું એ વાંધો છે.
અને પાછું હું હમણાં ઘડીક વાર પહેલા શું કહેતી હતી, મને કઈ મજા નથી આવતી, હોરવતું નથી. મેં કીધું હોરવણું કઢાવી દો, બીજું તો શું થાય, મજા ન આવે તો.
નો હોરવે તો નો હોય તો લે, નો હોરવે તો નો હોરવે, કઈ કઈ કઈક એવું થઈ જાય મને.
અને કા હું કામ એવું થઈ જાય હમણાં હે ને કઈ ખાવા પીવાનું મસ્ત મસ્ત મજા આવી જાય.
એવું નથી, પણ મને કે દિવસની એક કંઈક ઈચ્છા છે કે નવીન જાતનો મારે સંભારો ખાવો છે. તો તમે જેના જેના સંભારા બનતા હોય એની બધા કોમેન્ટ કરીને કહો કે અમે આ સંભારા બનાવીએ છીએ. પ્લીઝ મારે એમાંથી એકાદા સંભારાની ટ્રાય કરવી છે. કંઈક નવો જ સંભારો ખાવાની ઈચ્છા થઈ છે, પણ કંઈ મળતું નથી.
કારકડાનો.
કારકડાનો કારકડો તો લઈ આવીએ પણ સંભારો બનાવતા નથી આવડતો.
તો તમારામાંથી કોઈને પણ કારકડાનો સંભારો બનાવવાની રેસીપી આવડતી હોય તો પ્લીઝ આપણા જે વોટ્સઅપ નંબર છે એના ઉપર વોટ્સઅપ મેસેજ કરી દેજો, અને અથવા કમેન્ટ બોક્સમાં કમેન્ટ લખીને જણાવી દેજો કે કેવી રીતે બનાવવાનો હોય. કારકડો તો આપણે હમણાં દુનિયાનો ભેગો કરી આવીએ, સાસણ જઈને તો આવડતું નથી સંભારો, એમાં એની કઈ ખાસ ટ્રીક હોય કઈ રીતના બનાવતા.
નહીતર એ કડવો બને એવું કહેતા હતા બાજુવાળા સાહેબ કે નહીતર એ સંભારો કડવો બને.
હમ
અને અત્યારે સંભારામાં ગુંદા ને બધુંય આવે. જો ગાજર કોબીનો સંભારો ભાવતો નથી, ગુંદાનો સંભારો ખવાતો નથી, પછી બીજો શેનો બને, મરચા બટેકાનો બને, ટીંડોળાનો બને, ટીંડોળાનો બને, એવા બધા સંભારા બને.
એ તો આપણે ખાધો તો કાલ
પણ રેગ્યુલર જે ખાતા હોય ને એકેય સંભારો નથી ખાવો. કંઈક નવીન જાતનો સંભારો ખાવાની ઈચ્છા છે.
નવીન જાતમાં આવે શું બીજું સંભારામાં? તું હતું એટલું જ નામ બોલી ગઈ.
મને જ નથી, મને જ નથી.
બાકી જો દૂધી આવે, દૂધીનો બને, કારેલાનો બને, તુરિયાનો બને,
ગલકાનો એટલે ગલકા તુરિયાનો બને, પણ ઈ નથી ભાવતા ને, કે ઈ જ વાંધો છે ને.
હા પછી હજી શું છે, કરમદાનો બને, પછી રાયણુંનો બને, પછી ટીમરાનો બને.
ઈ નો ખવાય. રાયણું નો હોય, રેવા દે, એનો નો હોય. હવે રેવા દે, પછી હાવ ખોટા ખોટી હાઈકે જ રાખવામાં આવી ખોટી વાતો.
કઈ વાંધો ના. હાલો તો હવે આપણે ફટાફટ પેલા છે ને પાપડ તળી નાખીએ, પછી મળીએ બપોરા કરીને, પછી સુઈ જવું હોય તો. હવે કાલ બપોર વસારે નીંદર એવી મસ્ત મજાની આવતી હતી ને, તો એક ફોન આવ્યો ને એમાં નીંદર બખડાઈ ગઈ બધી, પછી આવી જ નહીં. હાવ
આજ લગભગ હું કેરડા કઢાવીશ બે ટ્રાય કરવા માટે.
હે કેરડા, કેર કહેવાય, કેર હિન્દી.
કેરડા, યસ, કેર એ રાજસ્થાની ભાષા છે. કેર, કેર કા આચાર ઓર કેર કી સબ્જી ભી બનતી હે.
હમ
રાજસ્થાની લોકો કેરનું શાક બનાવીને ખાય, કેરડાનું. આપણે તો શાક નથી ખાતી, એમનું કાસા કેળવા લાગે, શાકમાંથી કેવા લાગતા હશે ખબર નહીં, પણ કેરડો
મસ્ત મજાના. કોઈ રાજસ્થાની હોય તો કહેજો, બીજું હું એવું છે, કઈ વાંધો નહીં.
રાજસ્થાની કોઈ ન હોય. હમ ચલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ બપોર પછી ડાયરેક્ટલી. કેમ સબ્જી?
હવ વાગ્યા છે અત્યારે સાડા ત્રણ જેવો સમય થયો છે અને તમને લોકોને આપણે જમવા સમયે મળ્યા હતા ત્યારે કીધું હતું કે બપોરે હવે ઉઠીને જ મળશું.
હા,
તો બસ હવે આપણે જાગી ગયા છીએ અને જાગીને હવે તડકો, એટલે કે અત્યારે આમ તો જો કે અહીંયા ઘરમાં નથી લાગતો કંઈ, પણ બહાર જઈએ ને તો લૂ બહુ છે. તો કીધું ચલો હવે વાંધો નહીં. ગઈકાલે આપણે બે જાતના પેલા મિલ્કશેક બનાવવા માટેના લિક્વિડ લેતા આવ્યા હતા ડીમાર્ટમાંથી. એમાંથી ગઈકાલે તો એક આપણે એટલે કે મેં ટ્રાય કરી લીધું હતું રોઝ ફ્લેવર, કારણ કે એ મારી ફેવરેટ ફ્લેવર છે. અને આજે હવે ટ્રાય કરવાની છે માલસ મેંગો. એમાં ક્રશ લખેલું છે, હવે જોઈએ છે અંદરથી પલ્પ નીકળે છે કે નહીં એમના. તો આજે આપણે આ ટ્રાય કરીશું અને જોઈ લેશું કે આનો ટેસ્ટ કેવો છે. બાકી ગઈકાલે જે મેં યોગીનું રોઝ ફ્લેવર ટ્રાય કર્યું હતું તો એ તો બહુ મજા જ આવી, એમાં કંઈ વાંધો જ નથી, કારણ કે એમાં ગુલાબની પાંખડીઓ પણ હતી અને ટેસ્ટ વાઇઝ એકદમ બેસ્ટ હતું. પણ આજે હવે આ માલાસનું ટ્રાય કરવાનું છે. જો તમારામાંથી કોઈએ ટ્રાય કરેલું હોય તો અત્યારે તમે કમેન્ટમાં જણાવી દેજો. બાકી હું તો તમને લોકોને હવે આ બનાવી લઉં, પી લઉં, પછી રિવ્યૂ શેર કરીશ. એકદમ મસ્ત મજાનું ઘટ છે લિક્વિડ અંદરનું, તમે જોઈ શકો છો અહીંયાથી હમણાં. અને હમણાં મેં રેપર્સ એનું જે હતું તોડ્યું તો એમાં પણ જામી ગયું હતું. મસ્ત મજાનું છે. હવે જોઈએ છે ટેસ્ટ કેવો આવે છે આમનો, તમારા લોકો સાથે પછી શેર કરું હું.
સાઈડ કરી નાખો. ચલો, આટલી ફૂલ ગરમીમાં સબ્જી લઈને આવી ગયા છે મિલ્ક શેક મેંગોનો.
જો તો પકડો તો હાથમાં ખાલી, પિતાની હો, પિતાની જરાય.
આ મમ્મીને ભરી દીધો છે, એ તમારું છે મમ્મી.
હા
આ મેંગોની સુગંધ આવે, મેંગોનું છે. એક ઘૂંટડો ચાખવાનું છે.
કઈ વાંધો નહીં. હા, આમ જોવા જઈએ ને તો હું તમારા લોકો સાથે અત્યારે જ એક રિવ્યુ શેર કરી દઉં. ગઈકાલે જે મેં યોગીનું બનાવ્યું હતું અને આજે આ માલાસનું બનાવ્યું, તો યોગીનું સેજ પેલું ઘટ થયું હતું અને આ થોડુંક પેલું થયું છે પતલું. એટલે હવે એટલો ફેર પડ્યો છે યોગી અને માલાસમાં.
કેવું
હવે જોઈએ છે ટેસ્ટ વાઇઝ કેવું છે, પછી હું કહું તમને લોકોને.
ફેર પડે હો ભાઈ, સો ટકા.
ક્યુ ક્યુ બેટર?
યોગી ને માલસ,
મમ્મી તો બિઝી છે મોબાઈલ જોવામાં.
યોગી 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 જેવું ન થાય.
યોગી બેટર. તો મોંઘું તો આ આવે છે, માલા સસ્તું છે.
યોગી હમ મોંઘું, સસ્તા મોંઘા ન હોય, ક્વોલિટી સામે જોવાનું હોય.
ક્વોલિટી નહીં પણ સસ્તું મોંઘું હોય તો ફેર હોય, વધારે સારું હોય તો જ એનો ભાવ વધારે હોય ને. કાંઈ વાંધો નહીં, આપણે એન્જોય કરી લઈએ. કેમ મમ્મી? મમ્મી હમણાં એક ગુટલો ટ્રાય કરશે.
મને કરો મને જવા ગમે કે મને મને મને.
હવે કોઈ ન લે એક ગ્લાસ, તમને દીધો તમારે પૂરો કરવાનો, મારું તો આર્યું આમાં એ તમારું છે. કેમ ધવલ? હેલો, સવારે તમને એક ફ્રૂટ બતાવ્યું હતું, મીન્સ કે એક ફળ બતાવ્યું હતું ધવલ, અને પૂછ્યું હતું કે કયું ફ્રૂટ છે, કોમેન્ટ કરીને જણાવવાનું છે. તો અત્યારે ફાઇનલી એ ફ્રૂટ કટ થઈને પણ આવી ગયું છે. તો ઓળખી ગયા હોય ને તો ફટાફટ કોમેન્ટ કરી દો. ચલો બીજો ચાન્સ છે તમને. કેમ મમ્મી, કે આ કયું ફ્રૂટ છે એમ?
હા,
મસ્ત મજાનું છે અને સ્મેલ એકદમ મીઠી મીઠી આવે છે. કદાચ ઘણા બધાએ ખાધું છે અને લગભગ બધાને ખબર જ હશે, પણ કોઈક એવું હશે કે કદાચ નહીં જોયું હોય. મેં પહેલી વાર આ ફ્રૂટ ડાંગમાં જોયું હતું એ કહી દઉં તમને, કેમ કે મેં આપણી સાઈડ ક્યાંય ક્યારેય જોયું નહોતું. ડાંગમાં હું જ્યારે રૂમ લઈને ગઈ ને ત્યારે મેં આ ફ્રૂટ જોયું હતું. ને સાબજી ગયા છે પાર્લરમાં તૈયાર થવા માટે, તૈયાર થઈને આવે પછી બતાવી એમનો લુક.
વાયગા અત્યારે પોણા છ, પણ તડકો ઓછું થવાનું નામ નથી લેતું, એટલે આ ઘરમાંથી બહાર નીકળવાનું મન નથી થતું. તો મન તો નહોતું થતું, છતાં પણ આપણે નાઈકી શોપ પર જતા આવ્યા છે. નાઈ એટલે વાણંદ, વાણંદની દુકાને જઈને આપણે કમ્પ્લીટ કરતા એવા દાઢીને એવું બધું, કારણ કે આવતીકાલથી પાછી ઓફિસ ચાલુ થઈ ગઈ તો કઈ લગર વગર વહે તો ન જવાય ને, બરોબર ને મમ્મી?
હા
હા હે તને કહું,
હમ મેં તો કીધું પાર્લર ગયા છે, તમે કીધું કે આમાં ગયા છે. મેં વિડીયોમાં એમ કીધું કે ધવલ ગયા છે થોડાક પાર્લરમાં હમન હમા થવા, એટલે આવશે એટલે બતાવીશ ને એમના માટે થોડુંક ફ્રૂટ રાખ્યું.
હા છોકરી જોવા જાવું ને,
જાઓ બે દેહે કોઈ
જાવ. આપણે ક્યાં દેવાની વાત ક્યાં છે?
તો પગાડીને લાવી.
તો
લવ મેરેજ કરવા, ગાંધર્વ વિવાહ કરવા.
ગાંધર્વ વિવાહ કરવા કાંઈ નહીં, આ તો ખાલી બે ઘડીની મજાક હોય બધી. આ તડકો છે ને એટલે આમ ઘડીક આમ મગજમાં ને આમ સોલા સીડે રાખે, સોલા કે ભાલા?
ભાલા ભાલા પડે ભાલા
ભાલા. હમ માતાજી
બોલાવે.
હો,
શું છે ખાવામાં?
ખાવામાં ને આજ તો દાબેલી લઈ આવી તૈયાર રસોઈ બનાવી.
હા હે
હા
આ જોઈ લે,
આ સિટીના પ્રતાપ ગામડામાંથી
આ ગામડામાંથી સિટીમાં હું આવ્યો હતો તો
ખાવાના ઢંગે બદલી ગયા.
રંગ ઢંગ બધું બદલે ભાઈ. હવા લાગી ગઈ જુનાગઢ સિટીની હવે,
બે મહિનામાં તો જુનાગઢની હવા લાગી ગઈ.
કારણ કે એક્ઝેક્ટલી બે મહિના પૂરા થઈ ગયા મમ્મી આવ્યા એને,
હા, હમ
યસ,
એટલે હવે બે મહિનામાં આટલું શીખી ગયા, કારણ કે બજારમાં ન જતા, બજારમાં જતા શીખી ગયા.
ઋષુ
હે ઓય હે વાલી, તો એવું કરવાનું છે
મને કે સાહેબ પાસે ઓછું છે. આમ છે, તમારે જી ખાવું હોય બધાને, મારે જ નકર ખીચડી ને ભાજી જ હોય ફિક્સ મેનુ. કા મમ્મી?
ફિક્સ મેનુ એમ ને?
આપણું તો ફિક્સ હોય.
તને તો હાલે ખીચડીની ભાજી.
તો તમે બધા ખાવ તો હું ખાઉં ને બસ દાબેલી.
હું દાનનું ખવાય.
તો મન ખીચડી ભાજી કરી દે સાઈડમાં, પણ દાબેલી તો ખાય.
તમારા લોકો એ ને હવે કમેન્ટ કરીને જણાવવાનું છે ખવાય કે ન ખવાય. રેડી?
ખવાય એવી કઈ કોમેન્ટ નથી કરવાની. કોઈ કોઈ અમને ના નથી પડ્યું. તમે આમણામ જ મને કઈ ખાવાની દો. એક કામ કરો, ગોરો બાંધ્યો ઘરે, નકરું પાણી પીધે રાખી, ખાય નહીં.
બસ એ હાલે. એટલે અત્યારે ઉનાળામાં એ સારું અને આ કન્ડિશનમાં પણ પાણી વધારે સારું.
સારું હો, જવર એ સારું હો, આમ તો ખાવું થોડે એ સારું, આપણે રસોઈ બનાવી નહીં
હે જો
તમે બે શું ખાઓ? તૈયાર લઈ આવી લઈ આવો.
આંબે આંબે અમારું કરી લેવું, અમાર બેનું અમે કરી લેવું.
કરીને ખાઈ લેવું.
એટલે હું એક જ તમને ભાઈરે પડું બેયને.
બહાર નથી પડતી, ખવાય નહીં એટલે.
તો આ વાત તો ઈ જ થઈ ને તમારે બેયની. આ કે કર મમ્મી કે રસોઈ કરવી નહીં, તમે કેવો વાળો કરવું ને અમારે બેનું કરી લેવું, તારી ઉપાધિ નહીં અમારે.
હું હા હૈસે
અહીં છે નહીં, આ તો ઘરવાળા નહીં ભાઈરે પડું, માં નહીં ભાઈરે પડે. એટલે બોલ, તમારો જમાનો છે ભાઈ, તમે જેમ કયો એમ.
હૈસે ભાઈ, બીજું હું તો જમાનો ને જમાનો તો સબકા હોતા હે.
દિવસ તો બધાનો આવે, કોઈનો વહેલો ને કોઈનો મોડો.
હમ કઈ વાંધો નહીં, હાલો તો હવે દાબેલીનું નક્કી કરી જ નાખ્યું, તો એમાં કંઈ આપણું તો હાલશે નહીં. આપણે ઠંડુ પાણી પી લઈને મજા મજા કરીએ, બીજું તો શું હવે.
જરીક પાણી પીને કાઢ લેવો તમે, બહુ નીકળે એમ છે.
હા
એ બપોર કેટલું ખાધું તું?
એ બપોર ઈ નો કહેવાય કોઈને, નકામ કોક કહે કે આ શું હોય કે પેટ હે કે પટારો છે.
શાક ઘાટ્યું તું ભરત થાયડી, ગુવારનું શાક નો ખાતા, એની જગ્યાએ એક થાયડી એક શાક હતું તો શાક ઘટ્યું તું એને. બોલ,
પણ રજાનો માહોલ હતો ને બપોર ઓસારે હોવાનું હતું, એટલે કીધું હાલો વાંધો નહીં, જમાવટ જમાવટ લઈ જ લઉં.
ખાઈ જ નાખું જેટલું દી એટલું એમ, જેટલું દી એટલું ખાઈ જ નાખું એમ, ગમે એમ થાય.
હમ દાબેલીની ઈચ્છા વ્યક્ત કરી હતી ને વાગ્યા છે અત્યારે આઠ, તો કીધું હાલો હવે દાબેલીની ઈચ્છા વ્યક્ત કરી છે તો લઈ આવીએ. તો મસ્ત મજાની આપણે એવન દાબેલી લઈ આવ્યા છીએ ખલીપુર રોડ ઉપરથી. હે અમારે જો એને હે ને આવું તો બહુ મજા આવે ચટપટ.
મારી ઈચ્છા નથી, મમ્મીની મમ્મીની ઈચ્છા હતી.
એ તો પંખો તો બંધ છે, કારણ કે ઘડ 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 અવાજ આવે ને આપણે કઈ માઇકનો યુઝ કરતા નથી એટલે હું એટલે બીજું હવે તારી તો નહોતી, એટલે તારે તો ખીચડીના કઢી જ ખાવાની છે,
યસ, મમ્મીની ઈચ્છા હતી, મારી ઈચ્છા નહોતી. ખીચડી ભાજી
ખીચડીની ભાજી. અને અમારા માટે દાબેલી છે, ટોટલ દસ દાબેલી લઈ આવ્યો છે, એમાં ચાર પાંચ તો આપણે વહી જ જાહે, કારણ કે હમણાં ભાઈ ખોરાક બહુ વધી ગયો. અને તમારે કોઈને ખાવાની ઈચ્છા હોય તો આવી શકો છો બિંદાસ દાબેલી ખાવા માટે.
હેવી થઈ ગયું.
અને બાકી હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું પાછા આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે શેર પણ કરજો અને કમેન્ટ પણ કરજો. ચલો હવે મળીએ છીએ આવતીકાલે, બાય.